જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અનુજ ફૂડ ક્યુઝિનમાં. આજે આપણે એક સ્વાદિષ્ટ અને હેલ્ધી મીઠાઈ બનાવીશું, ફરાળી સુખડી. મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી પોચી બને છે. ઉપવાસમાં જો તમે એક પીસ પણ ખાશો તો એનર્જી આવી જશે એવી હેલ્ધી છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં ફ્રેન્ડ્સ, તમને એક રિક્વેસ્ટ કરીશ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સુખડી બનાવવા માટે આપણને જોઈશે એક વાટકી રાજગરાનો લોટ. રાજગરાનો લોટ એ પ્રોટીન અને આયર્નથી ભરપૂર હોય છે. રાજગરો ઇમ્યુનિટી અને હાડકાને બી મજબૂત કરવા માટે પણ ઉપયોગી છે. એક વાટકી આપણે સિંગદાણાને પીસેલા લઈશું. સિંગદાણા એ એનર્જી બૂસ્ટર અને એક હેલ્ધી ફેટથી ભરપૂર હોય છે. એક વાટકી ગોળ લઈશું. ગોળ એ ખાંડનો એક હેલ્ધી ઓલ્ટરનેટિવ છે. તે આયર્ન રીચ છે અને બ્લડ પ્યોરિફિકેશનમાં પણ હેલ્પ કરે છે. એક વાટકી આપણે ઘી લઈશું. ઘી ડાયજેશન માટે ખૂબ જ સરસ છે અને તે આપણી સુખડીને પણ સોફ્ટ બનાવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એક વાટકી સિંગદાણાને આપણે ધીમા તાપે શેકી લેવાના છે. સિંગદાણા બરાબર શેકાઈ જાય પછી તેને આપણે એક નેપકિનમાં લઈ લઈશું અને તેને મસળી લઈશું. આ પ્રોસેસથી તેના ફોતરા ઝડપથી નીકળી જાય છે. હવે છોલેલા સિંગદાણાને આપણે એક ગ્રાઇન્ડ કરવાના છે, તો તેને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે કઢાઈમાં એક વાટકી ઘી લઈશું. ઘી ગરમ થાય પછી તેમાં એક વાટકી રાજગરાનો લોટ એડ કરીશું. લોટને સ્લોથી મીડિયમ ફ્લેમ પર જ શેકવાનો છે. લોટ શેકાય ત્યારે તે ફૂલવા લાગે છે અને તેમાંથી સરસ એવી સ્મેલ આવવા લાગે છે. લોટને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. લોટ બરાબર શેકાતા લગભગ 7થી 10 મિનિટ થશે. 7થી 10 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે. તેનો કલર પણ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે અને સરસ એવી સ્મેલ આવે છે. ત્યારબાદ તેમાં આપણે એક વાટકી પીસેલા સિંગદાણા એડ કરીશું. અહીં સિંગદાણાને આપણે 2થી 3 મિનિટ જ શેકાવા દેવાના છે.
સિંગદાણા 2થી 3 મિનિટ શેકી લીધા છે. હવે ગેસ બંધ કરીને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આ મિશ્રણને 3થી 4 મિનિટ બરાબર હલાવતા રહેવાનું છે, જેથી કઢાઈની ગરમીથી લોટ વધુ શેકાઈ ના જાય. ત્યારબાદ તેમાં એક વાટકી ઝીણો સમારેલો ગોળ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મોર્નિંગમાં એક કે બે તમે ખાઈ લો તો તમે આખો દિવસ ઉપવાસમાં એનર્જેટિક ફીલ કરો છો અને તમને થાક લાગતો નથી અને તેમાંથી તમને જરૂરી એવા બધા જ પોષક તત્વો મળી જાય છે. રાજગરો એ કેલ્શિયમથી ભરપૂર હોય છે, તેથી કેલ્શિયમની ઉણપ હોય ત્યારે પણ તે યુઝ કરી શકાય છે. બીજી બાજુ ઘી અને બદામ, પિસ્તા એ હેલ્ધી ફેટવાળા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો તેનાથી પણ આપણને હેલ્ધી ફેટ મળી રહે છે અને તેનાથી એનર્જી બૂસ્ટ થાય છે. સુખડીના મિશ્રણને આપણે એક સ્ટીલની થાળીમાં પાથરી લઈશું. હવે એક વાટકીની મદદથી તેને બરાબર સ્મૂથ કરી લઈએ અને તેની ઉપર બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરીશું. બદામ અને પિસ્તા પણ એક હેલ્ધી ફેટ પ્રોવાઈડ કરે છે અને ખૂબ જ એનર્જી આપે છે. તો તૈયાર છે એનર્જીથી ભરપૂર હેલ્ધી એવી ફરાળી સુખડી. તે આપણે મોંમાં મૂકતા જ ઓગળી જાય છે, તો તમે તેને ઉપવાસમાં એન્જોય કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.